રાજકોટમાં એક પિતાએ જણાવ્યું છે કે તેની દીકરી સાથે લવ જિહાદ જેવી ઘટના બની છે. પિતાનો આક્ષેપ છે કે જૂનાગઢના અસ્લમ હુસેન સમાએ તેની દીકરી સાથે લવ જિહાદ કર્યું છે અને જ્યારે તેને આ મામલો રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યો ત્યારે પોલીસે ન્યાય આપવાને બદલે આરોપી શખ્સને બચાવવાનો પ્રયાસ કર્યો છે. પિતાના જણાવ્યા અનુસાર પોલીસની તપાસ પ્રક્રિયામાં અનેક ઉણપો છે અને આ કેસમાં આરોપી સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. પિતાએ નાયબ મુખ્યમંત્રી તેમજ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને અપીલ કરી છે કે આ મામલો તાત્કાલિક દાખલ કરી તેની દીકરીને ન્યાય આપે અને પોલીસની કામગીરીની તપાસ કરવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ મામલામાં શું પગલાં લે છે અને રાજકોટ પોલીસ પર લાગેલા આક્ષેપો અંગે શું સ્પષ્ટીકરણ આપે છે.
મારી દીકરી સાથે એક લવ જિહાદનો બનાવ બનેલો છે, એને ફસાવેલી છે સાહેબ. જે જુનાગઢનો રહેવાસી અસલમ હુસેન સમા છે, રહેવાસી ધરાનગરમાં છે. એને એને ભોળવી કાઢવીને લવ જિહાદના કેસમાં લવ જિહાદમાં ફસાવેલી છે. અને અમે અહીંયા એ ડિવિઝનમાં આવેલા હતા, પોલીસે કોઈ અમને સહકાર આપેલ નથી અને ખોટા મૈત્રી કરાર ઉપર એને સોંપી દીધી છે. તો માન્ય શ્રી હર્ષ સંઘવીભાઈને મારી એવી નમ્ર અપીલ છે કે અમને આમાં ન્યાય અપાવે.